જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. દ્વારકાધીશનું ખૂબ જ સુંદર ભજન મેં નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સોનાની દ્વારિકાને સોનાના ઢોલીએ, સોનાની દ્વારિકાને સોનાના ઢોલીએ, દ્વારિકાધીશ તો જાગે મધરાતે, દ્વારિકાધીશ તો જાગે મધરાતે. નિરાશ બેઠા છે રણછોડ રાધિકા રડાવે રણછોડને. નિરાશ બેઠા છે રણછોડ રાધિકા રડાવે રણછોડને. નોકર ચાકરને વળી હાથીને ઘોડલા, નોકર ચાકરને વળી હાથીને ઘોડલા, સુખમાં શું આવી ખામી કે રાધિકા રડાવે રણછોડને. સુખમાં શું આવી ખામી કે રાધિકા રડાવે રણછોડને. અષ્ટપટરાણીઓ આપે છે હાજરી, અષ્ટપટરાણીઓ આપે છે હાજરી, રહ રહ રૂવે નંદલાલ રાધિકા રડાવે રણછોડને. રહ રહ રૂવે નંદલાલ રાધિકા રડાવે રણછોડને. ચારે બાજુ નોકર અને પટરાણીઓ, તોય વાલાની આંખ ઉભરાણી. રડે છે જગતનો નાથ રાધિકા રડાવે રણછોડને. રડે છે જગતનો નાથ રાધિકા રડાવે રણછોડને. ગોકુળના ઝાડવાને ગોકુળની ગોપીઓ, ગોકુળના ઝાડવાને ગોકુળની ગોપીઓ, યાદ આવે, યાદ આવે છે બહુ ગોકુળની શેરીઓ, યાદ આવે છે બહુ ગોકુળની શેરીઓ. ચિત્ત ચડ્યું છે ચકડોળ રાધિકા રડાવે રણછોડને. માતા જશોદા જ્યારે જમવા બોલાવતા, માતા જશોદા જ્યારે જમવા બોલાવતા, દોડી જતી ગલીઓની માય રાધિકા રડાવે રણછોડને. દોડી પકડીને માતા માખણ ખવડાવતા, દોડી પકડીને માતા માખણ ખવડાવતા, ખોળામાં લડાવતા લાડ રાધિકા રડાવે રણછોડને. 56 ભોગ મને ભલે ધરાવતા, 56 ભોગ મને ભલે ધરાવતા, માખણની આવે મને રાધિકા રડાવે રણછોડને. વહાલી ગાયોને મારા વહાલા ગોવાળિયા, વહાલી ગાયોને મારા વહાલા ગોવાળિયા, સૂનો છે જમનાજીનો ઘાટ રાધિકા રડાવે રણછોડને. રાધાનું નામ મારી જીભે જડાયું, રાધાનું નામ મારી જીભે જડાયું, શ્વાસો તે શ્વાસ મારા રાધા ઉપર છે, યાદ આવે રાધાનો પ્યાર રાધિકા રડાવે રણછોડને. અક્ષર હોય તો વાંચી સંભળાવીએ, અક્ષર હોય તો વાંચી સંભળાવીએ, દિલના દર્દ કેમ વંચાય રાધિકા રડાવે રણછોડને. યાદ આવે છે માતા જશોદાના લાડ, યાદ આવે છે વળી રાધાજીનો પ્યાર. નયનોમાં નીર ઉભરાય રાધિકા રડાવે રણછોડને. રાધાજીને જઈ કોઈ કહેજો સંદેશો, રાધા વિના આ શ્યામ છે અધૂરો. આંખે આંસુડાની ધાર રાધિકા રડાવે રણછોડને. આંખે છે આંસુડાની ધાર રાધિકા રડાવે રણછોડને. સોનાની દ્વારિકાને સોનાના ઢોલિયા, સોનાની દ્વારિકાને સોનાના ઢોલિયા, દ્વારિકાધીશ તો જાગે મધરાતે, દ્વારિકાધીશ તો જાગે મધરાત. નિરાશ બેઠા છે રણછોડ રાધિકા રડાવે રણછોડને. નિરાશ બેઠા છે રણછોડ રાધિકા રડાવે રણછોડને. આંખે રાધા વિના આ શ્યામ છે અધૂરા, રાધા વિના શ્યામ છે અધૂરા, આંખે છે આંસુડાની ધાર રાધિકા રડાવે રણછોડને.